પોરબંદર નજીક પંદર કિલોમીટરની હદમાં આવેલ ટોલનાકામાં ફરીથી ભાવ વધારો થતાં લોકો સરકાર સામે નારાજ થયા. ટોલનાકું શહેરથી માત્ર પંદર કિલોમીટર દૂર છે અને હાલ પોરબંદરને મહાનગરપાલિકા જાહેર કરતા આ ટોલ બૂથ પાલિકાની હદમાં આવી ગયું, ત્યારે સરકાર દ્વારા તેણે ખસેડવાના બદલે ભાવ વધારામાં સામેલ કરતા લોકોને મોટો માર સહન કરવો પડશે. પોરબંદરથી રાજકોટ જતા ચાર ટોલ બૂથ આવે છે અને સિટીથી નજીક બે ટોલનાકા આવે છે, જેમાં એક ધરમપુર અને બીજું દ્વારકા જતા કુછડી પાસે આવે છે. ત્યારે લોકોને શહેરમાં આવવું હોય તો પણ તગડી રકમ ચૂકવવી પડે છે, જેથી લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
મારું નામ ભાર્ગવ જોશી છે, આમ આદમી પાર્ટીના પ્રવક્તા છું અને વાત સરકારને સીધી કરવા માંગુ છું આપના માધ્યમથી. સરકાર પોલિસી કઈ રીતે બનાવે છે? એક બાજુ સરકાર એમ કહે છે કે સાઠ કિલોમીટરની અંદરમાં ટોલ નાકા હોવા ના જોઈએ, જ્યારે પોરબંદર મહાનગરપાલિકા એરિયામાં આવતા બબ્બે ટોલ નાકાઓ છે. આને કોણ ખસેડશે? કલેક્ટરશ્રી, મહાનગરપાલિકાના કમિશનરશ્રી, એનુંય જો કોઈ ઉપજતું ના હોય તો આ અંતે જનતા કીએ કોને? એટલે સીધી સરકારને આ મેસેજ પહોંચે, સીધો સરકારને આ સંદેશ પહોંચે કે ભાઈ તમે તમારા તમે બનાવેલા નિયમ ઉપર તો કાયમ રહ્યો. એમાં અધૂરામાં પૂરું આજે વળી પાછો ભાવ વધારો આવી ગયો છે. આ ભાવ વધારો જનતાને બિલકુલ કટે છે, જનતાને આ નુકસાન કરે છે. અને તમે તમારી પોલિસી બનાવીને જે રાખી છે એ મુજબ પોરબંદરને બે ટોલ નાકાની રાહત મળવી જોઈએ. એના બદલે જે પોરબંદર મહાનગરપાલિકા હોવા છતાંય પોરબંદરને બબ્બે ટોલ નાકાના જે ડામ દેવાય છે એ ડામનો સખત વિરોધ કરીએ છીએ અને વખોડીએ પણ છીએ. સરકાર એ પોતાની પોલિસી ઉપર કાયમ રહે એવી સરકારને ભગવાન સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ.
હું પોરબંદર કોંગ્રેસ જિલ્લા મહામંત્રી કાંતિ બુધેચા. આજે ગુજરાત સરકારે જે ટોલ નાકા ઉપર તોતિંગ વધારો કર્યો છે, ટોલ નાકાના નામે લૂંટ ચલાવે છે. આજે પોરબંદરની અંદર મહાનગરપાલિકાની અંદરમાં બે ટોલ ટેક્સ આવે છે, એ ખરેખર હટાવવા જોઈએ. અને પોરબંદરથી જે રાજકોટ જઈએ તો જે ચાર ટોલ ટોલ ટેક્સ આવે છે તે વારે વારે કોઈ હોસ્પિટલના કામે જાય છે, કોઈ ધાર્મિક સ્થળના કામે જાય છે, તો એના માટે થઈ અને નજીકના ટોલ નાકા ફ્રી ઓફ કરી દેવામાં દેવા જોઈએ. અને પોરબંદરથી આપણે દ્વારકા તરફ જઈએ તો હર્ષદ માણા આસ્થાના હિસાબે વારે વારે દ્વારકા અને હર્ષદ જાય છે, તો પોરબંદરની પંદર કિલોમીટરની નજીક હોવાથી એ પોરબંદરવાસીઓ માટે ટોલ ટેક્સ ફ્રી ઓફ કરી દેવો જોઈએ અને આ તોતિંગ વધારો જે ઝીકો છે એ ખરેખર પાછો ખેંચી લેવો જોઈએ.
Ashwin Thakrar, Divyang news, Porbandar.